સાચું સાચું બોલજો હો, ક્યારે કોઈને જોઈને એવો ખ્યાલ આવ્યો છે કે આના લગ્ન મારી જોડે થાત? સાચું સાચું કહેજો.
એ વાત સાચી. અમન કદી કોઈ દાડો એવો ખ્યાલ તો નહીં આવ્યો, પણ કેવો ખ્યાલ આવ્યો ખબર હે કે નક્કી જે ઓના પગમાં પેલા સંપલ પહેરેલા ને એડીવાળા, એ લક્કી લાગ ગાલ પર અડવા નહીં. સાચું કહું પાસ. અમારે પેલા થોબડું જોયું, અમારું પેલા તમે મોઢું જો અને અમન છોડી પસંદ કરે. અમન તો કોઈ એટલે કોઈ પસંદ ના કરે. અમારે પેલા મોઢું તમે જુઓ, આ મોઢું જુઓ, મોઢું પર બતાવું તડકામાં જઈને મોઢું દેખાય ધોળું કોઈ. આ જોઈ પેલા મોઢું જુઓ તમે, કોણ અમન ગમાડે? અમન કોઈ ના ગમાડે. પણ અમન લકી લગભગ જે પેલા ચંપલ પહેરેલા ને પગમાં, એ રે નક્કી ગાલ પર આવે એવું વિડીયો લાગે મને. મને લાગતું તો નહીં કોઈ પસંદ તો ના કરે કોઈ, પણ પેલા અમારું ડાચું જુઓ, અમારું ડાચું, આ મારું ડાચું જુઓ, આ ડાચું, આ ડાચું જુઓ, બરાબર ડાચું જોજો, મારું ડાચું ક્યાંથી છોડીઓ પસંદ કરે? અમને કોઈ પસંદ ના કરે યાર, રહેવા દો ને. અમારા
કહેવત છે ને, લગ્નનો લાડવો જે ખાય એ બી પસ્તાય, ના ખાય એ બી પસ્તાય. પણ આ કયા માણસોને લાગુ પડે ખબર?
લગ્નનો લાડવો ખાઈ વાત સાચી તમારી, કારણ કે અમે તો લેટવા, અમે તો અડકાયા, તો કેવું, અમે તો અડકાયા લેટવા, અમે તો કદી લાડવો તો હું, તમે તો લાડવાન જે પેલો ગોર પડ્યો ને ગોર, એ બોયથી અમે તો ખાઈ લો. અમે તો અડકાયા એકદમ, એટલે અડકાયા. અમે તો કોઈ ખાલી ગામમાં ખબર પડે ને કે મને ત્યાં લગ્ન હતા, કોઈ કેના લગ્નની કંકુતરી ના મૂકેલી હોય ને, કંકુ હોભળતું નહીં ને કે અડકાયો અરે લેટવો. અહીંયા બેસી જાઉં પેલા, બેસીને તમને વાત કહું, પેલા હોભળો તમે. આ અહીંયા થોડો તડકો પડે છે એટલે એમ તાપ લાગે. હા, જે હું કહેતો હતો, હા, અમને કોઈ ના હાલે ને કંકુતરી ખબર પડે ને ઓની લગન નહીં, તો જે પેલો એઠવાડો પડ્યો ને અમે તો એ ખાઈ જાય. અમે તો એટલા અડકાયા. લગ્નનો લાડવાની વાત ના, કોઈક મરી ગયેલો હોય એનો લાડવો ખાઈ લે ને. તમે લગ્ન લાડવાની વાત કરી, હા લગ્નના લાડવાની વાત તમે કરી, વાત સાચી, પણ ક્યાંથી લગ્નમાં લાડવો ખાય? અમે તો એટલા બધા અડકાયા નહીં કોકના લગ્નમાં લાડવો ખાય. અમે તો અમારા ઘેરથી નહીં, અમે તો બાજરીનો રોટલો ને કઢી ખાઈને જ જાય, એટલે લગ્નમાં લાડવો ખાવાનો આવતો જ નહીં ભાઈ, પસ્તાય ના, કારણ કે અમને તો લાડવો ભાવતો નહીં. અમે તો કદી લાડવો ભાવ્યો નહીં. તમે લાડવો ખાધો છે? ના ના, તમે તો ખાવાના ટેવ, અમે તો કદી લાડવો તો હું શું કહેવાય, હા, અમે તો મરચું રોટલો જ ખાધો, લાડવો કદી નથી ભાળ્યો, લાડવો ભાળ્યો જ નહીં. ના, તમે જ ભાળે બેનો, વાત સાચી. વાત ચેવી કરી છે, જે લગ્નનો લાડવો ખાય એ પસંદ ના ખાય. એટલે અમે તો લાડવા ભાળ્યા ઘણા છે પસ્તા, અમે લાડવા નહીં ખાવા, અમારે લાડવો ખાવો જ નહીં, મેઠા ખાવા, અમે તો લાડવા નહીં ખાવા, દાળ ભાત ખાવા, પૂરી ખાવા, એવું બધું ખાવા, પણ લાડવો ખાવો જ નહીં. તમારું કેવું લે, લાડવો ખાવો હોય ના હોય તો કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી, કોણ કોણ વાપરે છે લાડવા ખાતે ખાતે. પેલો અમારા ઘેર હોય ઘણું કોમ પડ્યું હોય, એડામાં પોણત વાળવાનું હોય, પછી એડા વાળ પેલા શું કહેવાય, એડા વેણવાના હોય, બધું કોમ પડ્યું હોય. તમે કહો લગ્નનો લાડવો, એટલે લગ્નનો લાડવો હું અમને તો હોય રોટલો ને ચૂરમું ખાવા મળે, પેલા રોટલો ને ચટણી ખાવા મળે, ખબર પડે તમને લાડવાની વાત કરો? ક્યાંથી બાળ્યો હશે અમે લાડવો? લાડવો ક્યાંથી બાળ્યો છે તમે યાર વાત. અને મિત્રો તમને જણાવું કે આ વિડીયો ફક્ત ખાલી મનોરંજન, એટલે ફક્ત મનોરંજન માટે તમારો ભાઈ બનાવે છે. તો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય માતાજી.